મઢમાં નહીં માં મેં તો દલમાં રાખ્યો, દલમાં નહીં માં મેં તો મોત રાખ્યો. જીન મલી ઈનો તું એનો મો રાખ્યો.
Welcome guys, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો ભાઈઓ, તમે જે પ્રકારનો માતાજીનો સ્ટેટસ વિડીયો જોયો તે પ્રકારનો સ્ટેટસ વિડીયો આજે આપણે એડિટ કરીશું. અને હા ભાઈઓ, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને બને તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો વિડીયોનું એડિટિંગ શરૂ કરીએ. ભાઈઓ, તમારે અલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. ભાઈઓ, એપ ઓપન થઈ જાય એટલે તમારે પ્રોજેક્ટ પર આવી જવાનું અને આ જે ફૂલ પ્રોજેક્ટની લિંક છે તે વિડીયોની નીચે આપેલી છે, તેથી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેજો અને એક્સએમએલ ફાઇલ છે તે પણ અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેજો, જેની લિંક વિડીયોની નીચે આપેલી છે. તો આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનો. ભાઈ, આ પ્રોજેક્ટને ઓપન કરશો એટલે તમને આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. તો આમાં તમારે એક પીએનજી બેકગ્રાઉન્ડવાળો ફોટો એડ કરવાનો રહેશે, જે અમારી ટેલિગ્રામ ચેનલ પર તમને મળી જશે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો, તેથી ત્યાંથી ફોટો તમે ડાઉનલોડ કરી અને ગેલેરીમાં સેવ કરી દેજો. તો મીડિયા પર જઈ તમારે જે ટેલિગ્રામમાંથી તમે જે ફોટો ડાઉનલોડ કરો તે તમને અહીં એડ કરવો પડશે. તો એડ કરી દેવાનો આ રીતે. આ રીતે તમારે ફોટો એડ કરી દેવાનો અને ફોટાને સ્ક્રોલ ડાઉન કરી આ રીતે નીચે ખસેડી દેવાનો, આ રીતે સેટ કરી દેવાનો અને ફોટાને ફરીથી ટેપ કરી ફોટાને જે છેલ્ છેલ્લું બીટમાર્ક લગાવેલ છે ત્યાં સુધી આ રીતે ખેંચી દેવાનું. પછી તમારે માતાજીનો ફોટો એડ કરવાનો એટલે પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયા પર જઈ માતાજીનો ફોટો તમારે એડ કરી દેવાનો હોય. ફોલ્ડરમાં જઈને તમારા આ રીતે તો ફોટાને આ માતાજીનો ફોટો એડ થઈ જાય એટલે તેને સ્ક્રોલ ડાઉન કરી આ રીતે નીચે ખસેડી દેવાનો અને જે આ ફોટો આપણે જે લેયર છે તેની નીચે આ રીતે એડજસ્ટ કરી દેવાનો, એટલે ફોટો તમને આ રીતનો જોવા મળશે. તો ફોટાને તમારી જાતે એડજસ્ટ કરી દેવાની સાઈઝને. તો ભાઈ, આ રીતે ફોટો સેટ થઈ જાય એટલે ફોટાને ખેંચીને જ્યાં આપણે છેલ્લું બીટમાર્ક લગાવેલ છે ત્યાં સુધી આટલી ખેંચીને લંબાઈમાં વધારી દેવાનો. તો ભાઈ, આ રીતે ફોટો સેટ થઈ ગયેલો તમને જોવા મળશે. તો તમારે આમાં એક નામ છે માતાજીનું, જે માતાજીનો ફોટો લીધો હોય તે માતાજીનું નામ તમારે એડ કરી દેવાનું. જ્યાં નામ છે તે તમારે અહીં બદલી નાખવાનું આમાં જઈને. આ રીતે વિડીયો બનીને રેડી થઈ જાય પછી આ વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરી દેવાનો.